ડીસામાં અસામાજિક તત્વોનો ત્રાસ વધ્યો, સ્થાનિકોમાં ભયનો માહોલ. ડીસામાં સામાજિક તત્વોનો ત્રાસ વધ્યો, સ્થાનિકોમાં ભયનો માહોલ, પોલીસ અને સત્તાવાળાઓની કામગીરી પર સવાલો. ડીસા શહેર અને આસપાસના વિસ્તારોમાં સામાજિક તત્વોનો ત્રાસ વધી રહ્યો છે. ખાસ કરીને આખોલ ગામમાં રાત્રે અસામાજિક તત્વો અડ્ડો જમાવી બેસતા હોવાની ફરિયાદો ઉઠી છે. આ તત્વો સ્થાનિકોને માર મારે છે, ગંદી ગાળો બોલે છે, હેરાન પરેશાન કરે છે. સમસ્યાને લઈને ગ્રામજનોએ પોલીસ અને પંચાયતમાં લેખિતમાં રજૂઆત કરી છે. ગ્રામજનોની માંગ છે કે આ વિસ્તારમાં રાત્રે કડક પેટ્રોલિંગ કરવામાં આવે અને નશાના વેપારીઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવે. સાથે જ આ વિસ્તારમાં સ્ટ્રીટ લાઇટો લગાવવામાં આવે, જેથી કરીને સ્થાનિકો રાત્રે સુરક્ષિત અનુભવી શકે. અને ગુજરાતમાં દારૂબંધીનો કાયદો હોવા છતાં ડીસામાં દારૂનું વેચાણ ખુલ્લેઆમ થઈ રહ્યું છે. સમગ્ર મામલે સ્થાનિકોમાં ભારે ભયનો માહોલ અને મહિલાઓ તથા બાળકો રાત્રે ઘરની બહાર નીકળવામાં ડર અનુભવે છે. સ્થાનિકો સત્તાવાળાઓને અપીલ કરે છે કે તેઓ ડીસામાં વધી રહેલા અસામાજિક તત્વોના ત્રાસને ગંભીરતાથી લે અને તાત્કાલિક પગલાં ભરે. સ્થાનિકોને સુરક્ષિત વાતાવરણ મળે તે માટે પૂરતી વ્યવસ્થા ગોઠવવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.